મારા વાણિયાનો જે પણ માલ લૂંટ્યો હોય તે પરત આપી દો.
અરે પ્રભુ, હવે પછી અમે ચોરી નહીં કરીએ, આટલો ગુનો મારો માફ કરો.
અરે ચોરો, હવે પછી ક્યારે ચોરી ના કરતા, આટલો ગુનો તમારો માફ કરું છું.
અરે આટલો ગુનો રે રામદેવ માફ કરો ને.
અરે આટલો ગુનો રે ચોરો માફ કરું છું.
પણ હવે પછી ચોરી ના કરીએ રે, આટલો ગુનો રે રામદેવ માફ કરો ને.
અરે હવે પછી ચોરી ના કરો રે, આટલો ગુનો રે ચોરો માફ કરું છું. અરે વાણિયા, આ ચોરોને તારે જે પણ સજા આપવી હોય તે આપી શકે છે.
ભલે પ્રભુ. અરે પ્રભુ, હવે તમારી જાત્રા અમે કોઈ દી નહીં જઈએ.
અરે વાણિયા, સાચા મનથી અને ભક્તિથી મારે જાત્રા કરશે તેની જાત્રા હું સંપૂર્ણ રીતે પૂર્ણ કરીશ.
ભલે પ્રભુ. બોલીએ લખધણી રામા પીરનો જય.
હરે ચટ્ટો રે પર ચોરે પેલા ચોરો ને આપ્યો. અરે તેમાં તારા અભિમાન રે, ચટ્ટો રે પર ચોરે પેલા ચોરો ને આપ્યો.
હલો, જય રામાપીર મિત્રો, જય રામાપીર. નવયુગ આખ્યાન મંડળ બોડોલી દ્વારા પ્રસ્તુત શ્રી રામદેવપીર મહારાજના આખ્યાનનો બીજો ભાગ અહીંયા પૂર્ણ થાય છે. આવતીકાલે સાંજે આઠ વાગે, આવતીકાલે સાંજે આઠ વાગે જય રામાપીર નવયુગ આખ્યાન મંડળ બોડોલી દ્વારા પ્રસ્તુત શ્રી રામદેવપીર મહારાજના આખ્યાનનો ત્રીજો ભાગ શરૂ થશે. તો આવતીકાલે આખ્યાન જોવાનું ભૂલશો નહીં. આવતીકાલે સાંજે આઠ વાગે રામાપીરના વિવાહ થશે અને આવતીકાલે દિલ્હીનો દિલ્હીનો બેતાજ બાદશાહ, દિલ્હીના બેતાજ બાદશાહની ખતરનાક એન્ટ્રી થશે અને આવતીકાલે દિલ્હીના બેતાજ બાદશાહ અને રામાપીર વચ્ચે મહાયુદ્ધ થશે. તો આવતીકાલે આખ્યાન જોવાનું ભૂલશો નહીં. આવતીકાલે સાંજે આઠ વાગે. જય જય રામાપીર.